કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મોન્ટેસરી શિશુ કુંજના બાળકોને શિક્ષણ કીટ અર્પણ કરવામાં આવી હતી. બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિરના સાત જેટલા કેન્દ્રો ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં અનેક આર્થિક રીતે પછાત પરિવારોના બાળકો શિક્ષણ મેળવી રહ્યા છે.
બગસરા શહેરમાં સમાજ સેવા અને શિક્ષણ ક્ષેત્રે એક સરાહનીય પગલાં ઉઠાવાયા છે. નટવરનગર વિસ્તારમાં આવેલા મધુબાલા મનસુખલાલ કોટીચા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નાના બાળકોએ શિક્ષણથી વંચિત ન રહે તે માટે મહત્વપૂર્ણ અભિયાન હાથ ધરાયું છે. શહેરના મોન્ટેસરી શિશુ કુંજના બાળ વિદ્યાર્થીઓ માટે વિશેષ શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. બાળકોના હાથેથી કાગળ સુધીનું પહેલું પગથિયું મજબૂત થાય તે હેતુથી આ કીટ અપનાવવામાં આવી છે, જેમાં શિક્ષણ માટે જરૂરી સામગ્રીનો સમાવેશ છે. બગસરા શહેરના નટવરનગર વિસ્તારમાં યોજાયેલ આ કાર્યક્રમમાં અનેક આગેવાનોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આજરોજ મધુબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અ, નિઃશુલ્ક બે સ્કૂલ બેગનું વિતરણ કરેલ છે. જે અતિશય ગરીબ બાળકો છે, જે ભણતરમાં આગળ આવે તે માટે મધુબાલા ટ્રસ્ટ દ્વારા આજરોજ બધા બાળકોને નિઃશુલ્ક બેગનું વિતરણ કરેલ છે.
નવી કલેક્ટર કચેરી.